સતલાસણા તાલુકાના ધરોઈ ગામમાં જાહેર રસ્તો રોકવાનું આંદોલન કરવામાં આવ્યું હતું અને ભૂખ હડતાલની શરૂઆત જવા થઈ રહી છે. જોઈએ આ રિપોર્ટ.
સતલાસણ અને આસપાસની જનતા દ્વારા આજે એક રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને કહેવાય છે કે ત્યાં ભૂખ હડતાલના પણ એંધાણ આવી રહ્યા છે. આશરે 6 ગામના સરપંચ અને ગામના લોકોએ સાથે મળીને તેમની જરૂરિયાતો પૂર્ણ ન થતી હોવાના કારણે આંદોલન કર્યું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ સરકાર દ્વારા જો આ એમની સમસ્યાઓનો ઉકેલ ન આવે તો ભૂખ હડતાલની ચીમકી પણ ઉઠી છે. તો બીજી તરફ કેટલીક રોષીભરી મહિલાઓએ આત્મવિલોપનની તૈયારીઓ બતાવી હોય તેવા સમાચાર અમારા સંવાદદાતા ભૂપતસિંહ ચૌહાણ તરફથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ ધરોઈ પ્રોજેક્ટના કામકાજોમાં વપરાતી માટી પણ રોયલ્ટી વગર આવતી હોય એવું ગામના લોકો જણાવી રહ્યા છે. જો કે આ આંદોલનમાં ગામના સરપંચો પણ હતા, જેમ કે ધરોઈના સરપંચ નરેશભાઈ શ્રીમાળી, ફતેપુરાના સરપંચ પ્રધાનજી ઠાકોર, ઉદેડાના સરપંચ કનુસિંહ અમરસિંહ ઝાલા, મહોરના સરપંચ ભાવિક રાવલ, રામપુરાના સરપંચ પ્રવીણસિંહ તેજસિંહ પરમાર અને રફીકભાઈ સિપાઈ સરપંચ બાપસર પણ આ આંદોલનમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ માતાજી અમારા વડીલોની બેહારી. અમારે શું ઊભી રહેવાનું જમીન સોહળો નહીં, છોકરો રહેવા શોય ઘર નહીં, અમારે શું જવાનું કહો? અને કીધું ઘર તો આ સોઠા ઠેકોરે અમે અમારે શું જઈએ અમે કહો? અમે સિયોન છોકરીને તો એ કહેતા હોય તો બધો ડેમો પડીએ. અમારે શું ઢોર ઉભરા નહીં, અમને સાહેબો માટી નહીં લેવા દેતા. માટી અમારે ઘર વેચવા માટી નહીં લેવા દેતા. અમને રોડે હેડવા દે બંધી કરું છું. અમારે શું જવાનું કહો? આ મોટા કર્યા, મોટા કરીને અમારા અત્યારે અમારે ભીખ વાગતું કરે છે. છ છોકરો નોકરીઓ નહીં લીધા. અમારા ગામના છોકરા બધા ઘેર છે.
સરપંચ.
અચ્છા, આજે ગામ લોકો જે અત્યારે બધા એકત્રિત થયા છો, શું કારણ?
કારણ એવું છે કે જે આ સરકાર દ્વારા જે સત્તામંડળની જે રચના કરવામાં આવી એની અંદર ગામ લોકોને બહુ નડતર જેવા પ્રશ્નો ઊભા થાય એવું છે. એની અંદર અમારા આગળ પણ સરકાર દ્વારા જમીનો સંપાદનમાં ગઈ હતી અને આજે પણ જો આ થાય તો એની અંદર પણ ખેડૂતોની ઘણી જમીનો કપાત થાય.
શું નામ આપનું?
મારું નામ પ્રધાનજી અમરજી, ગામ ફતેપુરા, સરપંચ.
શું સમસ્યા છે ધરોઈ આજે તમે?
સમસ્યા અમારા લોકોની, અમારા 40% જગ્યા કપાઈ ફતેપુરા, એ માટે અમે ફતેપુરા, જવાનપુરા, મોર અને ધરોઈ ચાર ગામ ભેગા કર્યા.